આજે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે કલેક્ટર વિભાગની સિટી પ્રાંત 1 કચેરી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલના સહયોગથી આ રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. થેલેસેમિયાગ્રસ્ત વ્યક્તિઓને મહિને 600 બોટલ રક્તની જરૂર હોય છે, ત્યારે સ્વસ્થ લોકોને નિયમિત રક્તદાન કરવા માટે જિલ્લા કલેક્ટરે અપીલ કરી છે.
આજે રક્તદાન દિવસ છે, જેના અનુસંધાને કલેક્ટર કચેરી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રાંત 1માં રક્તદાન શિબિરનું ઓર્ગેનાઇઝેશન કરવામાં આવ્યું છે. આપના માધ્યમથી હું એ જ કહેવા માંગુ છું કે રક્તદાન છે એ ખૂબ જ સેફ પ્રવૃત્તિ છે. એનાથી કોઈનું જીવન આપણે બચાવી શકીએ તો એવા મહાદાન આપણે જરૂર જીવનમાં કરવું જોઈએ. દરેક 3 મહિના પછી આપણે રક્તદાન કરી શકીએ છીએ. એનાથી બીજા કોઈ આડઅસર કોઈ મેડિકલી હોતા નથી. જેથી હું આપ સૌના માધ્યમથી ખાસ કરીને ઉનાળામાં લોકોને વિનંતી કરું છું કે આગળ આવીને ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરે.